Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કૃષ્ણ અવતાર વિશે. ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર કૃષ્ણના રૂપમાં માનવામાં આવે છે. આ અવતારમાં ભગવાને અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું. જન્મ. કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમના રોજ થયો હતો, તેથી તેમના જન્મનો દિવસ જન્માષ્ટમી તરીકે ઉજવાય છે. ભગવાન વિષ્ણુએ ધારણ કરેલા મુખ્ય દસ અવતારોમાં સૌથી પ્રચલિત બે અવતારો રામ અને કૃષ્ણના છે. કૃષ્ણ અવતાર દ્વાપરમાં કૃષ્ણના રૂપે દેવકીના પુત્ર રૂપે મથુરાના કારાગૃહમાં લીધો હતો. શ્રીમદ ભાગવતમાં શ્રીકૃષ્ણે જણાવ્યું કે જ્યારે જ્યારે આ ધરતી ઉપર ધર્મની હાનિ થાય છે અને અધર્મ વધવા લાગે છે, ત્યારે ત્યારે તેઓ અવતાર લે છે અને ધર્મની સ્થાપના કરે છે. દ્વાપર યુગમાં કંસ અને દુર્યોધન જેવા અધર્મીઓનો આતંક વધી ગયો હતો. તે સમયે શ્રીકૃષ્ણનો જન્મ થયો. શ્રીકૃષ્ણે કંસનો વધ કર્યો, પાંડવો દ્વારા કૌરવ વંશનો અંત કરાવ્યો અને ધર્મની સ્થાપના કરી હતી. કૃષ્ણનો જન્મ મથુરાના કારાગૃહમાં થયો હતો. તેમની માતાનું નામ દેવકી અને પિતાનું નામ વસુદેવ હતું. કૃષ્ણ તેમના માતા પિતાનું આઠમું સંતાન હતા. કૃષ્ણની પહેલા તેમના સાત ભાઈઓને તેમના મામા કંસે ક્રૂરતાપૂર્વક પોતાના મૃત્યુના ભયથી મારી નાખ્યા હતા. કૃષ્ણના જન્મ પછી તેમના માતા પિતાએ કંસ તેમના આઠમા સંતાનને મારી ન નાખે તે માટે દેવીશક્તિ દ્વારા પ્રેરાતા કૃષ્ણને કારાગૃહમાંથી બહાર કાઢીને પોતાના મિત્ર નંદજીના ઘેર મૂકવા નીકળ્યા. પણ ગોકુળ અને મથુરાના વચ્ચે યમુના નદી પાર કરવાની હતી. આઠમના રાત્રે વરસાદ વરસી રહ્યો હતો ને યમુનાજીના પાણી કૃષ્ણના પગ સ્પર્શ કરવા ઉછાળા મારી રહ્યું હતું. તેથી કૃષ્ણના પિતાએ તેમને ટોકરીમાં માથા ઉપર રાખ્યા હતા અને નદી પાર કરી રહ્યા હતા. એટલામાં તો કૃષ્ણના પગનો સ્પર્શ યમુના નદીએ ઉછાળો મારી કરી લીધો અને શાંત થઈ ગયા. ત્યારબાદ તેઓ નંદજીના ઘરમાં ગયા અને તેમના મિત્રને વાત કરી અને કૃષ્ણને યશોદાજીના પાસે મૂકીને તેમની પુત્રી નંદાને લઈ પાછા મથુરાની કેદમાં ગયા. પછી દ્વારપાળ દ્વારા કંસને આઠમા સંતાનની જાણ થતાં કારાગૃહમાં પહોંચી દેવકીના નવજાત શિશુને મારવા તેણે તે શિશુ બાળકી હોવાની જાણ છતાં તેણે તે બાળકીને મારવા દિવાલથી અથડાવવાનો પ્રયાસ કર્યો, પણ તે બાળકી દેવી માં દુર્ગા હતા. તે કંસના હાથમાંથી છૂટીને આકાશમાં પ્રગટ થઈ ગયા અને કંસને કહ્યું કે તારો કાળ તને મારનારો પ્રગટ થઈ ગયો છે, એવું કહીને આકાશમાં અલોપ થઈ ગયા. કૃષ્ણએ જંગલમાં એક વૃક્ષ હેઠળ ધ્યાન શરૂ કર્યું ત્યારે એક શિકારીનું તીર તેમના ડાબા પગમાં લાગતા તે સમયે જ તેમનું મૃત્યુ થયું. આ સ્થળ આજે ભાલકા તીર્થ તરીકે ઓળખાય છે, જે ગુજરાતમાં સોમનાથની નજીક આવેલું છે. પૌરાણિક કથાઓ અનુસાર એ શિકારી રામાવતાર સમયમાં થઈ ગયેલા સુગ્રીવનો ભાઈ બાલી હતો.
તે અવતારમાં રામે બાલીનો વધ છળથી કર્યો હતો. આથી બાલીએ વરદાન માગ્યું હતું કે દ્વાપરમાં પોતાના હાથે કૃષ્ણનું મૃત્યુ થાય. ભાગવત મહાપુરાણમાં જણાવ્યા મુજબ જે સમયે કૃષ્ણએ દેહ છોડ્યો તે ઘડીએ જ દ્વાપર યુગનો અંત થયો અને કળિયુગનો પ્રારંભ થયો. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો.